Hello my dear friends, હું નિમિષા પ્રજાપતિ તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું લઈને આવી છું તમારા માટે બહાર લારી પર મળે તેવી ઉપવાસ માટેની સાબુદાણાની ખીચડી. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક વાટકી સાબુદાણા લઈ લઈશું, પછી તેને 2થી 3 વાર પાણીથી ધોઈ લેવાના છે. હવે 4થી 5 કલાક માટે સાબુદાણાને પલળવા માટે મૂકી દઈશું, જેમાં 1.5 ગ્લાસ પાણી લીધું છે. હવે તમે જોઈ શકો છો કે હવે સાબુદાણા પલળીને એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં 2 મીડિયમ સાઇઝના બટેટા મેં કટ કરીને રાખ્યા છે, તો તેમાં એડ કરી દઈશું. હવે એક સ્ટીમરમાં પાણી લઈ લઈશું અને 10થી 15 મિનિટ માટે સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. હવે તમે જોઈ શકો છો કે સાબુદાણા સ્ટીમ થઈ ગયા છે અને એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. જો સાબુદાણા ટ્રાન્સપરન્ટ ન થયા હોય તો સાબુદાણાને બીજી 5 મિનિટ સ્ટીમ કરવા મૂકી દેવા. હવે આપણે સાબુદાણાની અંદર તડકો કરવા માટે એક પેનમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે મેં થોડા સિંગદાણા લીધેલા છે. હવે આપણે આ સિંગદાણાને સાતડીશું. સિંગદાણા આપણે ત્યાં સુધી સાતડવાના છે જ્યાં સુધી તેનો કલર ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય. હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને એ જ તેલમાં જીરું, મીઠા લીમડાના પાન, 2 કટિંગ કરેલા મરચાં ને 2 મિનિટ સાતડી અને પછી સાબુદાણાની અંદર એડ કરી દઈશું. પછી તેમાં સાતળેલા સિંગદાણા એડ કરી દઈશું અને પછી એને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે સાબુદાણાને બીજા બાઉલમાં કાઢી લઈશું અને પછી તેમાં મસાલા એડ કરી દઈશું. તેમાં 1 ચમચી મરચું, 1.5 ચમચી ધાણા જીરું, અડધી ચમચી મરી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ખાંડ અને લીંબુનો રસ, થોડી કોથમીર, એક નાની વાટકી દાડમના દાણા, એક નાની વાટકી બટેટાનો ફરાળી ચેવડો અને ફરીથી થોડી કોથમીર એડ કરીને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈશું.
આમાંથી તમે જે વસ્તુ ઉપવાસમાં ના ખાતા હોય એ તમે સ્કીપ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો કે આપણો મસાલો અને સાબુદાણા સરખી રીતે મિક્સ થઈ ગયા છે અને તમે એ પણ જોઈ શકો છો કે સાબુદાણાની ખીચડી એકદમ છૂટી છૂટી બની ગઈ છે. આ સાબુદાણાની ખીચડી ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને ચટપટી લાગશે. ઘરે બનાવેલી આ સાબુદાણાની ખીચડીનો ટેસ્ટ બહારની ખીચડીના ટેસ્ટને પણ ભૂલાવી દેશે એવી ઘરે બને છે. હવે તેના ઉપર થોડી સૂકી દ્રાક્ષ એડ કરી દઈશું. દેખાય છે ને એકદમ જોરદાર આપણી સાબુદાણાની ખીચડી? મારી આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે ફ્રેન્ડ્સ, મળીએ નવી રેસીપીમાં. તો મારી આ ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.